હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે ગઈકાલે અમે છે ને હોસ્પિટલથી ઘરે આવી ગયા અને અમારે એક વસ્તુ રેડી કરવાનું બાકી રહી ગયું, તો હું આજે એને રેડી કરી નાખું. ઘોડીઓ અમારે રેડી કરવાનું છે, તો એને પેઇન્ટ મારવાનું છે. તો મેં સ્ટોરમાં કાઢી લીધું છે, એને પેઇન્ટ કરી નાખું અને પછી આજે ગાડી ચાલુ કરવાની છે. તો એક ગાડી એમને બંધ બંધ પડી છે બે મહિનાથી, તો એને ચાલુ કરી નાખીએ. તો પહેલાં આપણે કલર મારી દઈએ. હું તમને બતાવું ઘોડિયું. જો આ છે ઘોડિયું. આમાં મારો દૃશ્ય મોટો થઈ ગયો. હવે નાનું બીજું બેબી આવી એ એમાં સ્કાયનું મોટું થાય. ટીએન્સ વખતે પણ મેં છે ને આવું લાકડાનું જ બનાવી લીધું હતું. એ ત્યારે છે ને તે પલેટ આવે ને એની પટ્ટીઓનું હતું, ને આ વખતે તો છે ને ટિમ્બરનું છે, જાડા પાયાનું. તો એને છે ને તે મેં ઓલાવીથી નટ બોલ કરેલા છે ને ટીએન્સ વખતે છે ને તે ખાલી સ્ક્રૂ મારી દીધા હતા, એટલે એ કંઈ કામ લાગે હતું નહીં. આને તો છે ને મેં કીધું અને નટ બોલ કરી નાખો તો આપણે એને ખોલીને મૂકી કે, તો મેં છે ને તે ખોલી અને સ્ટોરમાં મૂકી દીધું હતું. તો હવે પાછો એનો ટાઈમ થઈ ગયો છે તો કાઢી લીધો છે અમે. ને આને છે ને કલર મારી દઈએ તો દેખાય સારું. ઓકે, તો ચલો હું છે ને કલરને બધું લઈ આવું અને કલર પેઇન્ટ કરી નાખીએ આપણે. ત્રિશુએ શું બનાવ્યું? ત્રિશુ આ
જુડો.
હે
આપણા ગાર્ડનમાં જુડો આવતું હોય તો એ બનાવ્યું.
જડ જડ જડન બનાવ્યું છે તો હે જુડોન
નહીં, જુડો. જુડો. જુડો.
એ શું ડ્રોન?
જુડો. હા, આપણા ગાર્ડનમાં.
ઓ ડ્રોન બનાવ્યું ત્રિશુએ. ગાર્ડનમાં ડ્રોન આવે એ બનાવ્યું?
હા.
હા ત્રિશુએ તો નાઇસ ડ્રોન બનાવ્યું કા?
હમ.
એ કેમ હાલે?
આ બીચ ઉપર.
બીચ ઉપર હાલે એમ?
હમ.
હમ
આ બીચ ઉપર.
વાવ, નાઇસ બનાવ્યું છે ત્રિશુ. એ લે બ્રોકન થઈ ગયું. ત્યાં ડ્રોન બ્રોકન પણ થઈ જાય.
હા.
આ છે ને ગ્રે કલર લઈ આવ્યો છું હું. ગ્રે કલર મારી દઈએ.
નવું બનાવી નાખીએ ને.
હમ
મમ્મી, મમ્મી, મને જવું.
જો કેટલો મસ્ત દેખાય છે નહીં?
હમ
જો ગાઈસ, આ એક જ રીતે થયું ત્યાં કલર પૂરો થઈ ગયો નહીં? તો હવે આજે ટિયાને ટ્યુશન લઈને જાઉં ને લેતા આવ્યું. પછી અહીંયા એક બાકી છે ને આ બાકી છે નહીં? થોડુંક મોઢે બી માર લે,
લાઈન તારે મોટું મોટું તારે મેકઅપ કરાવવો પડે ને પછી.
ટ્રાય કરો તો.
હમ જો કેટલો મસ્ત કલર થઈ ગયો. અમારો દ્રિશુ છે ને લાકડા લાકડા કલર હતો ને મોટો થઈ ગયો. હવે આ નવો કલર કરી નાખી એટલે નવું ઘોડિયું નહીં તો અમારું.
રીશુ આમાં મોટો થઈ ગયો,
હમ દિશુ આમાં જ મોટો થઈ ગયો. હવે આ નવું ઘોડિયું હેન્ડમેડ છે આ ઘોડિયું, અનિલે હાથે બનાવેલ છે ઘોડિયું. તો અમે છે ને ત્રિશુ આમાં હૂતો નહીં ને પછી એને છોડી ને મૂકી દીધું હતું
તો એ છોકરા આમાં મોટો થઈ ગયા.
ખોટું.
ટિયાન્સ બીજા લાકડાના ઘોડિયા મોટો થઈ ગયો,
હા, ટિયાન્સ જેમાં જે ટિયાન્સ માટે બનાવ્યું હતું ને એ તો મેં ભાંગી તોડીને એને તો બાર્બીક્યુ બનાવી નાખ્યું કે.
તો એને તો સ્ક્રૂ માર્યા હતા ને એટલે ખુલ્લું નહીં, નહીં હાથસે પટી ગયું.
હમ
ને આને તો મેં જાડા લાકડાને એટલે બનાવ્યું કે આને ખોલીને ગમે ત્યારે આપણે યુઝ કરી શકીએ.
હમ ટિયાન્સ માટે બનાવ્યું હતું એ ઓલી પલેટ પડે જો પેલી, એ પલેટનું બનાવ્યું હતું નાનું આશા આશા ને આ તો અનિલ કાયમેથી લેતા આવ્યા હતા. જો દિશુ ક્યાં છે રોજ? હે દિશુ,
ગોડા ગડી.
ગોરા ગાડી પર તાર લેસન થઈ ગયું દિશુ?
હા.
તો શું પપ્પા દીકરા છે ને પપ્પાની રજા છે ને તો એને મજા પડી ગઈ. હવે જન દિશુને લેસન કરાવો.
એક ટર્ન થઈ જાય પછી દઈશું લેસન.
ઓકે, જો એના માટે હવે અમે અહીંયા છે ને આ બધું સોટાડી દીધું, કેમ કે હવે એને જવાનું છે નર્સરી એટલે. કા દિશુ?
હા.
દિશુ સ્કૂલે જવાનું છે?
હાલો આવી ગયા
હા.
કી સ્કૂલે?
Blue colour.
તારી તારી મિસનું નામ શું છે?
Miss Baga.
ઓહો, મિસ બાગા.
મિસ બાકા. હાલો A B C D E
A B C D
જો પપ્પા લેસન કરે છે તેનો બાલ નાનો બાલ ખેંચે છે દેખો.
E
F
F
ને મેં જાઉં પક્કા.
G H
ઓકે, તમે પપ્પા દીકરા રમવો, lesson કરો.
H I
I J
Dishu જામ, Bye.
હા. Bye.
J X Y Z.
W X Y Z.
તો જો ડાયરામાં છે ને કુકરમાં નાખીને ધોઈ નાખી છે. તો આજે દાળ બનાવવાની છે. તો કુકર સરાવી દીધું છે દાળ બાફવા માટે કરીને. તો જો દાળ આપણી છે ને બફાઈ ગઈ છે.
Nipri. Mama, Nipri.
હે
Nipri.
Liquid
હા.
લિક્વિડ એ કે બલ અમારે બલબલ કરવા છે ને તે કે લિક્વિડ. તો હવે છે ને દાળ બફાઈ ગઈ છે અને જો અહીંયા મસાલો રેડી છે, ટમેટા કપાઈ ગયા છે.
Mama, light આપો.
તો હવે અમારે સ્કૂલનો ટાઈમ થઈ પહેલાં આવે છે ને જમવાનું બનાવી નાખીએ. આજે તિયાન્સ લેવા જવાનું છે, લાઈ આવી થોડીક વાર એને જમાડી અને પાછો એને મૂકવા જવાનું છે ટ્યુશનમાં. તો ચલો અમે ફટાફટ છે ને જમવાનું બનાવી નાખીએ અને જીશુને રમવા મોકલીએ છે બબલ, તો રમી લે થોડીક. હાલો તને આપ બબલ હો દીકરો. એ રીસે બબલ કર્યું, કર કર કર.
બોડી નાખો પછી આવ્યા.
હમ બોરી નાખ પછી આવીએ. તો ચાલ તું બબલ કરે હો દીકરો, કિચનમાં એલાઉડ નથી હો, cooking કરીશું ને, ઢોળતો નહીં હો દીકરો.
ઢોળી નાખ,
તો આવી રીતે છે ને અમે ઘોળી નાખીએ, બહાર દાળ બફા જાય ને પછી એમાં વલવણાથી પાણી નાખીને એમ દોડવી પડે. તો હવે મારે દાળ છે ને વલોડાઈ ગઈ, તો એમાં મસાલો નાખી દઈએ.
તો નાખી દેવાનું, મિક્સ કરી નાખવાનું,
તો આ અમારી રીતે અમે કરીએ છીએ. આવી રીતના અમે છે ને મસાલોમાં નાખી દઈએ. પછી આ તપેલીમાં છે ને તે તેલને નાખી એ બધું રાઈ જીરું ને વઘારીને પછી આ ડાયરમાં વઘારી નાખવાની.
મિક્સ કરી નાખવાનું પહેલાં.
કે બધાની રીત અલગ અલગ હોય, દાળ પકાવવાની, જમવાનું અલગ અલગ રીતના અલગ અલગ બનાવવાનું. અમારી રીત આવી છે. પછી કોઈ એમ એમ લાગે કે લે આ લોકો તો આવી રીતના કરે છે, આમ કરાય નહીં, પણ બધાની રીત અલગ અલગ હોય એટલે અમે જે અમારી રીતના કરીએ છીએ એટલે હું તમને વિડીયોમાં પહેલેથી કહી દઉં.
આપણે બી બાફીને વઘારીને બાફીને જ બનાવતા, પણ આજે આ અલગ સ્ટાઇલ છે.
તો એવું છે. તો તારી રેસીપી છે એમ ને?
તમારી પાસે છે.
મારી રેસીપી નથી. તપેલીમાં તેલ થઈ ગયું છે, હવે તમે રાઈ જીરું નાખી દઈએ.
થઈ ગયું છે.
થઈ ગયું, આપણે ખાલી આમ નજર ઉપર ખબર પડી જાય કે તેલ થઈ ગયું છે.
વાત થાય તમારી.
વાત થાય જ નહીં ને, કેમ કે આપણે cooking કરીએ છીએ ને.
આ લીમડો અને લેવાય છે. પછી એમાં છે ને
તો રાઈ જીરું ને છે ને હેકાઈ ગયું છે, તો એમાં છે ને તે દાળનો વઘાર કરી નાખવાનો.
થોડું ફેંકાવા દે.
હજી હેકાવડે?
હા, તમે કીધું થઈ ગયું છે તેલ.
ઓકે, હેકાવડે. થઈ ગયું તેલ, હેકાઈ પણ ગયું છે ને બળી ગયું ને તો તારી તાલ બળી જાય, ધ્યાન રાખજે.
તમે બળેલું ગમે છે કે બહેરાવાનું?
મને છે ને જરાક આમ દાઝેલું રાઈ જીરું હોય ને તો સારું લાગે, પણ વધારે પડતું જીરું દાઝેલું જરાક હોય ને તો ટેસ્ટ સારો લાગે. અને આને છે ને દાઝેલું ગમે નહીં, આપણને દાઝેલું જરાક આમ થોડું સારું લાગે.
ચલો, બૈરું નથી સી.
જો બારી પણ એવું દેખો, આ તારા પાંદડાને બધ બળી ગયા.
દેખો, નાખો છો.
એ ચમચી હોય તો વઘારવાનું એમ કે ઉડે નહીં, આખું ઓલું નાખીએ તમારે. હવે નાખી દેવાનું આખું.
બધાને આસ્તી કરશું હો.
તો આ આપણી દાળ વઘારાઈ ગઈ છે. હું કે સીમા
ખુશો.
હુઈ જા એમ કેસ, હુઈ જા એમ કેસ.
હા.
એ કે કે
તો કાલે કાલે દ્રિશુને છે ને એના નાનો એ આ ટેલિફોન અપાવ્યો છે. દિશુ કોની અપાવ્યો છે?
ના ના
નાના હવે તો ફોન તો કર, આપણે ટિયાનભાઈને ફોન તો કર, સ્કૂલમાંથી છૂટી ગયો. હે કોલા ફોન કરજે.
ના ના.
નાનાને જ ફોન કરવાનો છે ખાલી મારે.
નો. તો ડાયરમાં છે ને થોડુંક દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે, એટલે થોડીક આસી થાય. હવે આ ટમેટા પણ એમાં નાખી દઈએ ભેગા ભેગા પકાઈ જાય.
ટમેટા, મરચાં અને ધાણા.
ત્રણ વસ્તુ છે ને, ટમેટા, મરચાં, ધાણા.
હમ નાખી દે.
હમ ટમેટા, મરચાં, ધાણા નખાઈ ગયા છે. આમાં તીખું મરચું મોરવું પડે થોડુંક, તો તીખી લાગે ને તો સારી લાગે ડાયર.
હવે એને પકાવવા દેવાનું એટલે આ ટમેટા ને બધું પકાઈ જાય.
હવે નમક નાખી દઈએ,
અનિલની મેન વસ્તુ તો ભૂલાઈ ગઈ છે.
એ ભૂલાય નહીં ને.
બસ બે
બે ચમચી હમણાં નાખી દે, પછી શાકીને પછી નાખી લેવું
બાફામાં નાખી દીધું હોય તમે.
તો જુલાબ થઈ જાય
જો અનિલ છે ને આજે બટેટા વઘારવાના છે. કેમ વઘારવાના છે?
ડુંગળીમાં.
તો જો અનિલ બટેટા મોડે છે ને ડાયરમાં ઉકળાટો આવવાનો છે. ભાત મૂકી દીધું એટલે આગળ ત્રણે ત્રણ ક્રેસ ચાલુ કરી દેગા, વહેલું પકાઈ જાય. પછી બીજું શું કામ કરવાનું છે?
હમ પછી ટાઈમ થઈ જાય સ્કૂલે. ગાડી ચાલુ કરવાની છે. એક મારા હારાની ગાડી પડી પાથરે ભેંસની જેમથી ઉપડતી નથી.
તો હારો કઈ દિવસથી
હારો ગોંદરે રખડવા ગયો છે, એની ભીની ગયો સારવા.
કેવળ ભેંસ તમે ચાલુ કરશો કા?
ટાઈમ ટુ ટાઈમ એને સારો નાખતા રહેજો કે
તો અનિલ ગાડી ચાલુ કરવાના છે આજે. બીજી પણ ચાલુ કરવાની છે.
બે હારાની ગાડી ચાલુ કરવાની છે. એકની કાળી ભેંસ છે ને એકની ગ્રે ભેંસ છે.
બે રખડવા હારા વટી ગયા કે બનાવી મને.
જો બટેટા છે ને તે મોડાઈ જશે. હવે એને કુકરમાં પાણી નાખીને પછી બાફી નાખીએ.
પણ તમે જેકેટ કેમ પહેરી રાખો છો કઈ ખબર પડે?
હું સવારમાં છોકરાને મૂકવા ગયો સ્કૂલે, એટલે પછી છે ને તે હું ગમે ત્યાં જાઉં મારી જેકેટ પછી પહેરી લીધી, ઉતારું નહીં રાઈટ સિવાય. આપણું તેલ થઈ ગયું છે હવે આમાં એમાં રાઈ જીરું નાખી દઈએ.
અનિલ બટેટા વગેરે
બટેટા વઘરાઈ ગયા આપણે.
અહીં છે ને જો આ ડાયર ચાલુ છે, ઉકરાટા લેવાનું, ભાત ચાલુ છે, એટલે એમાં છે ને વધારે ધવાડા દેખાય. વાહ વાહ બટેટા દેખો, એક બટેટો ની લે ખાવા માટે કાઢ લેતું હમણાંથી નહીં.
બટેટો વટી ગયો મોડો ટેસ્ટ કરવા માટે.
ચાલો, પાણી નખાઈ ગયું છે. હવે એને ઢાંકી, નમક નાખીને ઢાંકી દઈએ, સીટીઓ વાગી જાય.
દેખો કેવો કલર આવ્યો.
આવે જ ને cooking કરે એટલે કોણ કરે છે cooking?
અનિલ કુમાર.
શીખવું હવે શરદી થઈ ગઈ.
થોડુંક નમક નાખી દઈએ હવે ને.
તો જો બટેટા છે ને આપણા બફાઈ ગયા છે, તો એને છે ને થોડાક આમ સૂંદો કરી નાખું, પછી જે પાણી છે ને એનો વઘાર એ બળવા મૂકી દઈએ. તો જો મેં છે ને બટેટાને આ સૂંદી નાખ્યા છે, તો એને છે ને પાણી પડી જાય ને વઘાર જાડો થોડીક થઈ જાય. બટેટા છે ને રેડી છે. તેમાં છે ને થોડુંક નમક, ઓલું લીંબુ અને ધનિયા વાટેલા છે, ઓલા કાપેલા નાખી દઈએ તો સારો ટેસ્ટ આવે ધનિયાથી.
તો મિક્સ કરી નાખવાની એટલે. વાહ, પાઉંભાજી બનાવી નાખી
તારે શાબાશ પડે. ચાલો વાને
વે. અને રેડી પણ કરી નાખી, રેડી ટુ ઈટ.
રેડી એટલે વાસણ થઈ જાય ને પાછા ટાઈમ નથી.
જો પાઉંભાજી બનાવી નાખી અનિલે મસ્ત.
તું ખાલી ખાઈ જ રહી તે એમ થાય કે ઓહો હો, આમ આંગળા સાથે
હે
મારું એક વખત બનાવેલું, તું આંગળા સાથે તો જઈશ
હમ અને અનિલને પકાવતા સારું આવડે, મારા કરતા સારું આવડે.
લાલ કરતી હોય. આવડે છે, પહેલેથી જ પકાવ્યું તો પછી આવડે ને સારું પકાવતા.
મારા કરતા આવડે સારું.
હા, તારું શું આવે?
હું ખોટું બોલો માં.
તારું મારી પાસે હું આવે? લે,
અનિલ છે ને રેકડી જેવું પકાવતા ને ઘર જેવું પકાવે છે.
રેકડી જેવું તો નહીં, રેકડી જેવું મને થોડું આવડે, તો શીખવું પડે.
હમ મેં મેં બનાવી દઉં રેકડી જેવું.
રેકડી વાળા પણ શીખવા તો શીખી લે. હવે રેકડી જો ઓલો રેકડી વાળા શીખાઈને હાલ્યા જાય કે આ આવું, આ ખાલી સૂપ આવડી ગયું છે એમ કે
આ ખોટું બોલો માં. તો બીજું બનાવતી નથી. હવે નેક્સ્ટ ટાઈમ મારી પાસે આવતા નહીં કે મને આ ખાવું છે, બનાવી દે.
બીજું કે સારું બનાવતું ઓલો શું કહેવાય, મંચુરિયન બોલે છે તો ખાડો કરી ખીએ.
આ બાપ આવું કહી દીધું.
હું બાપા જે છે એ તને કેમ ને હું પછી બીજું શું બનાવીએ?
તો શું મારા માટે સલાડ બનાવવાનું બાકી રહી ગયું હશે, એટલે મારું ખાવાનું રેડી થઈશ.
બકલો
બોકલો અને મગ. મારે દીશું હોત ને તો કે મમ્મીનું ફેવરેટ છે બ્રોકલી. તો સલાડ બી બનાવવા મૂકી દીધું. અહીંયા બધી વાસણ લાઈક બનાવીને પાછું ટોપિયા બી ગોઠવી દીધા અને હવે વાસણ બી ઉજાર નાખે, એટલે કે મને રાતે ઓછું કામ કરવું પડે નહીં.
વધારે તો પડે ને
ભાઈ મેં ડાયન નથી હવે
બેન નથી પાને હું કરું છું સમજી ગયો ને તને આવડે શું ડોબી
જવાને. હમ કોઈ આવડતું હતું નહીં એટલે એટલે તો
માનિયા કે આવડતું તો નહીં, એટલે તો મેં ખાયું બધી અડધું ખાતા ને પકાવતા ને.
ઓહો ખાતા પણ
હા લે, અમુક હા ક્યું તું હા ખાતી હતી. અહીંયા તો બધું જ
હાક તો હું ખાતી હતી નહીં. અનિલ ભર ભર કાઢી કાઢીને ખવડાવ્યું, નકર તો હું હાક ખાતી હતી નહીં. લાઈક ખાતી હતી પણ બધી હાક ખાતી હતી ને કે.
અહીંયા ભાણે હોય તાણે, બાકી બીજું ભાણું પછી બનાવવાની જે હોય.
તો મેં ક્યાં કહેતી હતી કે બીજું ભાણું હોય તો બટેટું હોય ને મારે રસોડામાં બટેટું.
હા, એટલે જ તો કે મેં કે મારા જે ઘરે ભાણું હોય એ જ ખાઈ લેવાનું, બીજું ભાણું કે સા પણ સુરતા નહીં મળે નહીં.
સુરતાન ચા તો મેં હજી પીમ્સ, અનિલને ખબર નથી, ક્યારેક પી લેમ્સ,
ચા દૂધની પીવા મને ખબર પડી જાય તો તારી વાર ગઈ, ધ્યાન રાખજે. સુરતાની સા ના પીવાની,
ક્યારેક ક્યારેક મેં પી લેમ્સ લાઈક બપન.
પીવું હોય તો દૂધની સા પીવાની, સુરતાની નહીં.
આવું કરવાનું નાગવામાં ગુબડા ખવડાવવા લઈ જઈને.
એવું. હવે તારા નાગવાના ગુબડાને મેં તારા નાગવામાં જ ગુબડા નીકળે છે હે?
ઓ ગુબડા,
હવે તારા ગુબડા તો દુનિયાના નીકળે બધી બધી બીજા બીજા ગામમાં છે હો.
હા તો બી
તમે તો કે નાગવા બાજુમાં પડે ને એટલે નાગવામાં ગુબડા ગુબડા છે, બાકી તો પોરબંદરમાં પછી હું મીઠા છે.
હમ મીઠાશ હોય ને એવી પણ નાગવા જેવી.
હવે તારા નાગવાના ગુબડા હવે મિક્સ સાઈડમાં જીના જે ફફેણા જેટલા ગુબડા નીકળે.
ઓકે, જ્યારે જાય ને ઇન્ડિયા પછી નાગવા તમારા આવવાનું. મેન મારા છોકરા ગુબરા કાઢવા નાગવા જાઉં હું, તમારે છે ને તે પર જવાનું પરે જલંધર બીચ પે જવાનું.
હા જાય ને છૂટી છે તો
ઓકે, તો હાલો ગઈ અનિલ હવે ભાણા કરી નાખે, બહુ વાતું થઈ ગઈ.
હમ
પછી અમારે છે ને બારે ઓલી બે ધનનો ચાલુ કરવાની છે, પછી એને લેવાનો ટાઈમ થઈ જાય. ચાલુ કરી દઈશ હવે આ જમ્પલિંગ મારવાનું
આ કોપીઓ છે, કોપીઓ કોપીઓ તો પતી ગયો છે, આમાં કંઈ નંબર પડતા નથી, પણ હવે રેડ લાઇટ થઈ ગઈ એટલે પતી ગઈ.
એકવાર ટ્રાય કરી લઈએ કે.
આની બેટરી ઉતરી ગઈ, થાય નહીં ચાલો. હું કેમ ને એટલે આને ચાર્જિંગ કરવું પડશે, કારણ કે મારી ગાડીને જમ્પ મારવી પડશે.
હમ
એવું તો કઈ પાવર હશે
નહીં તાને હવે આપણીને ચાલુ કરો.
શું નહીં.
આ ઠળી પડી બિચારી, ઠંડી ખાઈ ગઈ. તો આ બીજીને ચાલુ કરી લઈએ હવે. આમાં ભૂત છે, બે બે ભૂત બેઠા નહીં ગયો શકશે. જોઈ લઈએ.
ઓહો, આ સાલે સાહેબ તો હજી તાકાત વાળો છે, આ સાલે બગડો નથી.
આ તો ચાલુ છે. ના અનવે ઠંડી ખાધી નથી, ધવડ કાઢ નાખા. હમ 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 હમ
હમણાં હાઈ નથી ને એટલે આ સાલે સાહેબ તો કમ્પ્લીટ છે, પણ આ કંઈક સાલે સાહેબ ક્યાંકથી ટીકી ટીકરો લઈ આવ્યો, ખબર નહીં ક્યાંનું હોય, ભર્યું કે ભર્યું ખબર નહીં. બ્રેન્ડ લંડન બોરો ઓફ બ્રેન્ડ પેનાલ્ટી ખબર નહીં
ભર દે તું લાગીશ તો આમાં મૂકી નહીં જોશે એમ કે એમાં બને આમાં બંને ગાડી ચાલુ કરીએ ને કે કંકોત્રી લઈ લે એમાં.
તો જો એમ કે
હું થયું, ઠરી ગયો?
આને બાટલો ચડાવવાનો ચાલે.
ચાલે ચાલ.
તો આ કાળી ભેંસને છે ને ચાલુ કરતા ને હમણાં, કારણ કે અમારે તૈયારને લેવા જવાનો ટાઈમ થઈ જાય ને એટલે તો પછી એને રહેવા દઈએ, કારણ કે આને છે ને ત્યાં રહેવું પડે ચાલુ કરીને. હવે કદાચ જોઈએ છે હવે હાઈઝેકને ટાઈમ એને લઈને આવીને પછી ચાલુ કરવાનું. ઓલી તો ચાલુ છે એટલે એને ચાલુ હમણાં ઘડીક રહેવા દઈએ.
ગરબો
ઓ my God ટુડુલા, આ તો ચાલુ કરવાનો નથી છે. મને તો એમ કે ડાયરેક્ટ ચાલુ થતું હોય, તો હવે ચાલુ કરીને જોઈએ જ લઈએ. હવે પાછી અહીં લઈએ વાસ્તો
ગરબો કરી.
તારા હું ઓપન કરી નાખું બોનેટ.
આ પ્લસ છે તો પ્લસમાં રેડ અને આ છે માઇનસ. એ અહીં જોઈએ, માઇનસ અહીં લખેલું, અહીંયા લીટો માઇનસનો, અહીંયા બ્લેક. તો હવે અહીંથી આપણે ચાલુ કરીએ છીએ બટન. ફિફ્ટી એટ ટકા બતાવે છે. પેલા કેટલી હતી? સેવન્ટી વન હતી.
સિક્સ હતી. આ ઉતરવા પણ માંડી ગયા.
એ આ બેટરી ઉતરી ગયેલ છે ને, એટલે ખાહે બેટરી.
હમ
પાવર આવ્યો છે કે નહીં જોઈ લે બેટરી. આ તો ચાલુ થઈ સાઈડ જો.
હા, તો વેલા ના આમાં તો ફોર્ટી ફાઈવ થઈ ગઈ.
ઓ, આમાં આવી ગઈ જો, પાવર આવ્યો.
આવ્યો ને પાવર? વાહ, દેખો ગજાવી નાખી.
આ સાલે સાહેબ બહુ કામ કરે છે. તો આ તો ઇમરજન્સી કામ લાગે આ તો.
હમ આ ઓલા જમ્પલિંગ કરતા આ સારું ને,
હા, ગમે ત્યાં આપણે ફૂસ ગાડી ચાલુ, હા, ફૂસ
ખાલી ગાડી ચાલુ થઈ ગઈ બસ. પછી ફૂસ પર ગાડી ચાલુ થઈ ગઈ ને.
પાવર હે આમાં.
હમ જો ફોર્ટી ટુ એટલે ખાલી ચાલુ થાય ને પછી આપણે કાઢી લેવાનું.
ફોર્ટી ટુ છે, જો કાઢી લેવાના એને. જો લાઇટે થઈ ગઈ ચાલુ.
હમ બધું ના સાલે સાહેબ તો કાંઈ કા ચાલુ થઈ ગયો. આપણે એમ કે વાર લાગી રે,
એટલે આ ચાલુ એમ છે કે આગળ મેં ચાલુ રાખી હતી ને, એટલે આમાં બેટરી થોડીક તો હતી.
ડરી ગયો કે મારે બનાવી ક્યાંક મને ટોકીએ તો કે ઝાપટીએ તો. તો હવે બેયને છે ને થોડીક વાર ચાલુ રહેવા દઈએ, થોડીક ગરમ કરી નાખીએ અને અમે વહી જઈએ અંદર, બારે બહુ ઠંડી છે. છે ને ટિયાન્સને લઈ ને વીબી જવાનું ભૂલી ગયા હતા, તો હમણાં વીબીમાંથી આવ્યા શોપિંગ કરીને.
જો આ ઓનિયન છે,
ડુંગળી લીધી, બિસ્કીટ લઈ લીધા.
આ લિજ્જત પાપડ લઈ લીધા છે,
હમ ના એક
ના એક લોટનું બાસકું.
પછી કિલાન બાસ્કુ બધી લઈ લો, એને બી લઈ લેવું નહીં ખબર બેઠા લો.
ઓલાને કઈ બારો ઓ તો આને પછી માથે લેવું પડે મારે,
ઓય તારે છોકરાને ક્યાં લે હો?
છોકરાને માથે.
તો હાલો ગાઈસ, હવે અમે અંદર વહી જઈએ. ટિયાન્સને ઘરમાં મૂકીને ગયા હતા. દેખો આ ભાઈ તો જો, I mean Anil તો જો હજી ઉપર માથે લઈ લો સાનું.
હમ
હમ
તો ચલો હવે જાય છે ટિયાન્સને ટ્યુશન મૂકવા માટે કરીને, અને હારથી થોડી શોપિંગ કરવાની છે. અને દ્રિશુ કે કે મારે વોકિંગ કરવું નથી, એટલે એને છે ને તે એના માટે સ્કેટી લીધી છે. તો જો દ્રિશુ સ્કેટીમાં છે ને, તને વોકિંગ કરતા આવડતું નથી ને, એટલે તો મોટો વહેલો થાય નહીં. મોટો થવું હોય તો શું કરવાનું? સ્કેટી લેવાની નહીં, ઓકે?
હમ.
તો તિયાંશ વોકિંગ કરે છે એટલે એ વહેલો વહેલો મોટો થઈ જાય.
શું
તો આજે અમે છે ને છોકરાને ટ્યુશનમાં મૂકીને ટીકે મેક્સમાં આવી ગયા છે ફરવા માટે કરીને.
એક થેલો ભલે દસ.
એક થેલો ભરી લીધો છે, કંઈ નહીં, ખાલી ફરવા જ આવ્યા છે. અમે કંઈ લેવા આવ્યા ને મેં એક લીધું છે આ, કેમ કે બાર બાર ઠંડી છે ને, તો એના છોકરાઓને જ્યાં સુધી ટાઈમ પૂરો થાય ને ત્યાં સુધી અમે ટીકે મેક્સમાં ફરી લઈએ. અને ઓલામાંથી પાઉન્ડ લાઈનમાં તો ઓલરેડી અમે શોપિંગ કરી આવ્યા છે, તો ટીકે મેક્સમાં જોઈ લઈએ, કંઈ મળે તો લઈએ, બાકી તો આમ તેમ ફરી ટાઈમ ફિનિશ કરી અને પછી અમે જ્યાં હું છોકરાઓને લેવા માટે કરીને. અમારો મનીષ છે ને એટલી બાજુ આટા મારે છે, ખબર નહીં હું ગોતે કંઈક લેવા માટે કરીને. ને આ બે તો આવે એટલે કપડાં ખોવડાવમાં છે ઉકલે નહીં, બસ ખાલી આમ તેમ ફેરે ફેર કરાવીએ. તો આ માછલી છે ને એ અમારા મનીષને છે ને તે પહેરવા આપી દેવી પડી. આ માછલી એ આખો દિવસ ઘરમાં ને ઘરમાં પહેર્યો રહે છે ને, તો આ માછલી પહેરી અને એ બેસી રહે ઘરમાં ને ઘરમાં જલપરીની જેમ. જો આ લઈ લે, જલપોરો બની જશે. આ તારે એમાં અંદર પગું નાખીને ઘરમાં બેસી રહેવાનું ને, તારે ક્યાંય જવું હોય ને તો ઠંડી લાગે નહીં, આ મસ્ત લાગે, આમ જલપોરો બની જવાનો. આ એ હાલે હે, એ એમાં પગ એટલે તું જલપોરો બની જાય, તું જલપરી નહીં જલપોરો બની જાય એમ પગું નાખીને. આ મસ્ત ગરમ આવે અંદરથી. તો જો અમે છે ને હાઈ રોડ ગયા હતા, તો અમારી પાસે છે ને બબલ કરવાનું ઓલું આમ લાકડીવાળું આવે ને એ હતું. તો આ બે ભાઈ એકબીજા કરી શકતા હતા ને, તો અમે વિચાર્યું કે આ ગન લઈ લે એટલે બોડીને એના એના હેઠે કરી શકે. તો આ ટીકે મિક્સમાંથી છે ને અમે ગન લેતા આવ્યા છે. પછી આને ચાલુ કરી આપી દઈએ. આ ટીઆરની છે તારું,
હેપી દિશુ, ટિયન
હેપી.
આ તારી છે લિક્વિડ,
હેપી.
હમ.
આ ડ્રીશુનું ટિયાનું લિક્વિડ.
તો જો બે હેપી થઈ ગયા.
પપ્પા, આ કેમ ખોલવાનું હોય?
હો દીકરો, એ મેં ખોલી દઈશ, વેઇટ કરો. હવે હજી મેં તારી ગનમાં સેલ નાખવાના છે દીકરું, સેલ નાખી દે બે ભાઈઓને, પછી તમે ચાલુ કરી શકીએ. એમ થાય નહીં, આમાં સેલ નથી, બેટરી નાખવાની છે આમાં. ઓકે, તો ઓકે, હું તમને બેટરી નાખી દઉં હવે.
શું કરીશ દિશુ તાર પપ્પા?
નાખે છે.
સેલ નાખીશ
ત્યાં ભાઈ.
દિશુ? હું નાખીશ?
સેલ.
આ સેલ નાખીશ. હા, તેને પપ્પા જો આમાં બેટરી નાખી દઈ સેલ, એટલે પછી બે થોડીક વાર રમી લઈ, પછી ખાઈને હુઈ જવાનું છે કા દિશુ?
હમ. હા.
હમ દિશુને ઉડા થઈ ગઈ, હેરા થઈ ગયા.
હા. હમ.
ઓકે
નીચે
દિશુ, પપ્પા શું કીધું?
હમ.
તો જો હવે વેધર બદલાય ને એટલે છોકરા માંદા પડી છે. કેટલા સેલ છે?
તો જો હા, બેને મજા પડી ગઈ. દિશુ, લાવો છે આ બાજુ, પપ્પાને આપો, પપ્પા કરે.
લાવજે, પ્રેસ કરી રાખવાનું નહીં. મૂક.
ટ્રાય કરી લઈ.
દિશુ કરી લેવાની ટ્રાય.
દિશુ ને એકવાર કરી.
હા, આ ગનમાં છે ને આ સિસ્ટમ ખોટી છે.
હમ.
એ છોકરા છે ને તે બબલ ગન રમી લીધી છે, પણ એમાં છે ને અમે એને સેટિસ્ફાઈ થયા નહીં. એ ગનને પાછી રિટર્ન કરવાની છે અને બેટરીવાળી મંગાવવાની છે. આમાં છે ને એક ગનમાં ચાર ચાર સેલ આવે છે, તો આ પાવરવાળી જે આવે ને એમાં ફેન ફરે એટલે એ વહેલો સેલ પૂરો થઈ જાય. એટલે એ છે ને તે પાછી રિટર્ન કરી અને ઓનલાઈન હવે મંગાવી લેવું.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ગાઈસ.
તો હવે ટાઈમ થઈ ગયો છે ખાવાનો. હવે અગરબત્તી કરીને પછી હવે ખાઈ લઈએ.
પપ્પાને કે મને બોલવું છે.
તો જો આ દિશુને
પપ્પા, પપ્પા, આગળ કંઈક બોલવું.
વોટ બોલ.
એમાં હેલો કર, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. નવી વાતો કરીએ છે બરાબરથી.
ઓકે દિશુ, હાલ તો અહીંયા કમ.
દિશુ દવા બતાડે કે આ ઠેલામાં દવા લેતી.
Don't touch, okay? એ દવા ડેન્જર હોય, ટચ કરવાની નહીં, ઓકે? ખાલી મમ્મી પપ્પાને ટચ કરવાની.
Bye bye.
Tata, good night.
Tata. Good night.